સમય ફરાર રહ્યા બાદ જામનગરનો પૂર્વ કોર્પોરેટર પોલીસ પાંજરે પુરાયો. જામનગર મહાનગરપાલિકાના પૂર્વ કોર્પોરેટરની ત્રણ મહિના બાદ ધરપકડ કરાઈ. મહાનગરપાલિકાના પૂર્વ કોર્પોરેટર દીપુ પારિયાની ધરપકડ કરાઈ. સિટી ઇજનેર ભાવેશ જાની પાસે ખંડણી માંગી અને ધમકી આપી હતી. રૂપિયા એક લાખની ખંડણી માંગી અને જાનથી મારી નાખવાની ધમકી તેના દ્વારા આપવામાં આવી હતી. જામનગરના પૂર્વ કોર્પોરેટર પાસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું. સિટી એ ડિવિઝન પોલીસ મથકમાં આ અંગે ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે. અને વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા નથુ આહિર આપણી સાથે જોડાયા છે. નથુ, જામનગરના પૂર્વ કોર્પોરેટર જેની પૂછપરછ પોલીસ પાંજરે પુરાયો, શું વધુ વિગતો?
રાધા, ત્રણ માસ પૂર્વેનો બનાવ છે, જ્યાં પૂર્વ કોર્પોરેટર જામનગર મહાનગરપાલિકાના સિટી ઇજનેરની ચેમ્બરમાં જાય છે અને ત્યાં જે ઇમ્પેક્ટ ફીની વોર્ડ નંબર સાતની જે ફાઇલો હતી તે ગેરકાયદેસર ફાઇલો પાસ કરવા દબાણ કરે છે, ધાક ધમકીઓ આપે છે. આ ઉપરાંત અધિકારી નહીં માનતા છેવટે ધમકી આપે છે અને દર મહિને એક લાખ રૂપિયા આપવાની ખંડણી માંગતી હોવાની જે છે તે રાવ ઉઠવા પામે છે. આ ફરિયાદ બાદ કોર્પોરેટરના કોર્પોરેશનના તમામ અધિકારીઓની મિટિંગ મળી હતી અને તેમાં સંગઠને સિટી એ ડિવિઝન પોલીસ દફતરે દોડી અને ત્યાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ફરિયાદ દાખલ થતા જ પૂર્વ કોર્પોરેટર દીપુ પારિયા છે તે ફરાર થઈ ગયો હતો અને લાંબા ગાળા બાદ પોલીસની ઝડપમાં આવ્યો છે અને આજે સવારે સિટી એ ડિવિઝન પોલીસ દફતરનો સ્ટાફ પૂર્વ કોર્પોરેટરને મહાનગરપાલિકા પરિસરમાં લઈ આવ્યો હતો, જ્યાં એ જે સિટી ઇજનેર છે એ ઇજનેરની ઓફિસમાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પોલીસ દ્વારા આ આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. એટલે કે ધાકધમકી, ખંડણી સહિતની જે ગેરકાયદેસરની ફાઇલો પાસ કરાવવાની બાબતમાં કોર્પોરેટરને પૂર્વ કોર્પોરેટરની જે દાદાગીરી સામે આવી હતી તેની સામે પોલીસે હાલ એક્શન લીધા છે. જી રાધા.
જી નથુ, આભાર આપનો તમામ વિગતો બદલ.